મધ્યમ અને નિમ્ન આર્થિક વર્ગના લોકો માટે સસ્તી અને સારવારની સુવિધા પૂરી પાડવા માટે મોહસીન આઝમ મિશન સુરત દ્વારા ડાચોડ પાટિયા વિસ્તારમાં એક નવી મેડિકલ હેલ્થ ક્લિનિક શરૂ કરવામાં આવશે અસ્કરી હેલ્થ સેન્ટર તરીકે ઓળખાતી આ ક્લિનિકનું સંચાલન મોહસીન આઝમ મિશન સુરત દ્વારા કરવામાં આવશે આ ક્લિનિકમાં દર્દીઓને ખૂબ જ નજીવા ખર્ચે વિવિધ સેવાઓ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે જેમાં માત્ર ત્રીસ રૂપિયામાં દવા વીસ રૂપિયામાં ઇન્જેક્શન ત્રીસ રૂપિયામાં નેબ્યુલાઇઝર અને ડ્રેસિંગની સુવિધા ઉપલબ્ધ રહેશે ઉપરાંત ડાયાબિટીસ ચેકઅપ અને માત્ર સો રૂપિયામાં બોટલની સેવાઓ પણ ઓછા ખર્ચે મળી રહેશે આ બધી જ સેવાઓ નામાંકિત અને અનુભવી ડોકટરો દ્વારા પૂરી પાડવામાં આવશે આ ક્લિનિકના ઉદઘાટન સમારોહના મુખ્ય અતિથિ સૂફી સૈયદ અયુબ અલી બાબા અને મૌલાના ફેરુલ

कौम और मिलत के बेहतरीन काम खिदमत के अंजाम दिए जाते हैं मोहसिन आजम मिशन सूरज जिसके प्रेसिडेंट हाजी अब्दुल वहाब अशरफी है उनकी निगरानी के अंदर सूरज शहर के अंदर एक हैप्पी हेल्थ पैथोलॉजी सेंटर भी चलाया जाता है उसके अलावा दो क्लिनिक अस्करी हेल्थ सेंटर के नाम से सैयदवाड़ा और मान दरवाज़ा के अंदर चलाए जाते हैं आज यहाँ पे अडाजन पाटिया विस्तार के अंदर अस्करी हेल्थ सेंटर ये तीसरा सेंटर है जिसका क़्याम किया गया है और इसके अंदर नाच जात के भेदभाव के बगैर लोगों की खिदमत के लिए यहाँ पे एक सेंटर कायम किया गया है जिसके अंदर डॉक्टर मानसी पटेल और डॉक्टर सनी पटेल जो दो डॉक्टर आएंगे और सर्विस प्रोवाइड करेंगे सुबह में दस बजे से डेढ़ बजे तक और शाम के अंदर छः बजे से लेकर साढ़े नौ बजे तक का काम है और इसी तरीके से मोहसिन आजम मिशन दूसरे भी और अलग अलग फील्ड के अंदर जैसे एजुकेशन फील्ड है मेडिकल फील्ड है लोगों को टिफिन पहुंचाना है गरीब बच्चियों बेसहारा बच्चियों का इजमाही निकाह करना है ऐसे अलग अलग काम को अंजाम देता है आज ये क्लिनिक का ओपनिंग करके लोगों की खिदमत के लिए आज इसे शुरू किया गया है इसीलिए हम सब जमा हुए हैं मुख्य मेहमान यहां पर हमारे जो खलीफा हजूर शेखुल इस्लाम सैयद अयूब अली अशरफी और कदीमा हजरत मौलाना खैरुल हसन साहब किबला वो भी तशीफ लाए थे और उन्हीं के हाथ से रिबिन कट कर करके क्लिनिक का उद्घाटन किया गया मैंने आ संस्था लगभग ગરીબો માટે જ છે એમ કહીએ તો ચાલે એકદમ રાહત ભાવે બધું જ અહીંયા અવેલેબલ છે મને લગભગ સાતેક વર્ષનો એક્સપિરિયન્સ છે અને આ સંસ્થા અત્યારે હાલ આજે ઓપન થઈ છે નવી અડાજણ પાર્ટિયામાં અને ઘણું સારું એવું મળી રહેશે બધાને લાભો મળશે ઓછા અમારી સાથે અહીંયા થી પાંચ ડોક્ટરો છે અને એ બધાનો એક્સપિરિયન્સ પણ ઘણો સારો છે અને એ લોકો લગભગ 200 પેશન્ટની ઓપીડી બધી જ બ્રાન્ચમાં જોઈ છે હું એવું ઈચ્છું છું કે વધારે માં વધારે પેશન્ટ અહીંયા લાવો લે આનો લાભ મેળવે કેમકે ઓછા ભાવમાં સારી એવી દવા મળી રહેશે